પોલીસેજ નશામાં ગાડી ઠોકી કારમાંથી દારૂ ભરેલી બોટલો મળી. શક્તિપીઠ અંબાજીમાં જ દારૂની રેલમછેલનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. 2 દિવસ પહેલા દારૂના નશામાં યુવકે 51 શક્તિપીઠ સર્કલ પર ચડીને ધમાલ મચાવી હતી, ત્યારે હવે અંબાજીમાં પોલીસકર્મી જ દારૂના નશામાં વાહન હંકારીને અકસ્માત સર્જી રહ્યા છે. ખુદ સ્થાનિક લોકોને આવા પોલીસકર્મીઓને પકડીને પોલીસ સમક્ષ હાજર કરવા પડી રહ્યા છે. અંબાજીમાં પોલીસ માટે લાંછનરૂપ બનાવ બન્યો છે. નશાની હાલતમાં પોલીસકર્મીએ કાર હંકારીને અકસ્માત સર્જ્યો હતો અને નશાની હાલતમાં વાહન હંકારી ચાલકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં બાઇક સવાર યુવક અને તેની બહેનને ઈજા પહોંચતા અંબાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બાઇક સવારને વધુ ગંભીર ઈજાઓ પહોંચી હોવાથી તેને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યો હતો. બીજી તરફ અકસ્માત સર્જનાર કાર ચાલક પોલીસકર્મી હોવાનું અને પાનપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવનાર દલાભાઈ કેસરભાઈ ચૌધરી હોવાનું સામે આવ્યો હતો અને પોતે નશાની હાલતમાં હતો. પોલીસકર્મીની કારમાંથી અંગ્રેજી દારૂની 3 આખી બોટલો અને એક અડધી બોટલ પણ મળી આવી હતી. ધન્યવાદ.